અલ્યા, તમારે તો આખો દાડો મહિને ને મહિને બેલેન્સ કરાવવું પડે નહીં? તમારે તો બેલેન્સ કરાવવું પડે, બોલો. મારે તો કદી બેલેન્સ જ ના કરાવવું પડે. ભાઈ, એવું તો શું હોય કે તારે ના કરાવવું પડે? અમારે તો રોજ મહિને ને મહિને કરાવવું જ પડે હે ને. એ ભાઈ, મારા ભાઈ મોબાઈલ જ નહીં. રઘુ, આ હોય ઘરને તાળું માર્યું હે, લે પકડ આ ચાવી. આ ચાવી તારા ગીઝામાંથી કાઢીને જ હું આ તાળું ખોલો એવો. તું હું મારા ગીઝામાંથી ચાવી કાઢીને ઘર ખોલે, મારા ગીઝું જ નહીં. મારું બેટું તો આપણું જોયું હો ભાઈ, રજા હોય તો એ નોકરી ગયો, આમાં કોઈ સમજણ ના પડી ડોશી.